જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે આપણો વિડીયોનો સ્ટાર્ટ કર્યું છે વાડીમાંથી, કારણ કે ઘરેથી નીકળી ગયા હતા વહેલા અને વાડીએ પોગી ગયા છે. અને ફરી પાછા માણસો બોલે હશે અને ખડ પારવવાનું છે, કારણ કે ખડ જો કેટલું બધું થઈ ગયું છે. તો જ્યારે પણ વાડીએ આવી ત્યારે થોડીક ઉકળાટે હોય, અંધારે આજે છે, વાદળાઈ છે, કાલે બીજ છે, એટલે બીજનું વરદાન છે કે ભાઈ વરસાદ હોય જ તે. તો જોઈશી જેટલી વરાપ રહે એટલું આપણું ખડ ઓછું થાય. આ બાજુ વધારે છે, ઓલી બાજુ હળવું છે, તો એટલું જે વધારે છે એ બધું લેવાઈ જાય અને માંડવી ચોખ્ખી થઈ જાય એટલા માટે. તો આજ તો હું બપોરથી સવારથી સાંજ સુધી આ જ કામમાં રહેવાની છું. જોઈશી વચ્ચે વચ્ચે જેવો ટાઈમ રહે એટલે ટાઈમ આપણે બ્લોગ બનાવતા રહેવું. અને જેનીના પપ્પા છે ઘરે, કારણ કે એમને પણ આજે થોડું કામ છે કુરિયરનું ને બધું, એટલા માટે એ ઘરે છે અને હું એકલી અહીંયા આવી છું, બા ને બધા ઘરે છે. તો આવું બધું છે, તો જોડાયેલા રહેજો. અને તમારે પણ બધાને કવડી માંડવી થઈ છે અને કેવી રીતના વાવણી થઈ છે અને કોણ વાવે છે એ બધી કમેન્ટ કરજો. વરાપ તો જ નથી ને, એટલે નેદવાનું પડ્યું રે. તો બપોરના વાગી ગયા છે 12 અને 11:30 અને આ વરસાદ શરૂ થઈ ગયો હતો. અડધું અડધું દાવડું નીકળ્યું હતું રાપવું અને બીજા થોડાક નીકળ્યા હતા. ખડ ખડ તો લેવાઈ ગયું છે, પણ હવે વરસાદને લીધે ફરી વરસાદ પડે એટલે બધું એમને એમ થઈ જાય, પણ હવે જોયું જાય. હવે તો હા વરાપ નીકળે ને ત્યારે માંડવી નેદવા જવાનું છે, કાંઈ અંજળ જ નથી આવતું માંડવી નેદવાનું. અને પૂર્વા જો કોની વાત જોતી હતી? પૂરે રિહાણી હે પૂર્વા. અને સવારે હારે ટિફિન લઈને ગયા હતા, તો ટિફિન પણ ઘરે લેતા આવ્યા, કારણ કે ઘરે આવીને ખાવું કઈ ત્યાં વરસાદમાં ખાવા કરતા. અને આપણી બધી ગાયોનું કામ થઈ ગયું છે, બધી ખાય છે મસ્ત. ને આવો કંઈક વરસાદ પડે છે, તો ઓણ વરસાદ કંઈ નેદવા દેવાનો છે નહીં માંડવી એવું લાગે છે હવે, કારણ કે નો નેદાણું હોય, મોડું થયું હોય તો ખડ જામી જાય, પણ હવે જોયું જાય છે, એવું બધું છે. ઠેક વાડીથી લઈ 2.5 કિલોમીટર થાય ત્યાંથી વરસતા વરસાદમાં ઘરે આવી ગયા છે. પહેલાંય તે ગયા ત્યારે એમ જ થયું હતું, આ વખતે એમ જ થયું છે. અને પૂર્વા તું નાહી થી વરસાદમાં? નાહી થી? એમાં નાહી થી બાથરૂમમાં?
એક ઉસી કરો એ ઉસી નથી ખાતી બેન. બીકણી હો હવે. હાવ બીકણી છે.
જેનીને તો ઘા કરી દેતા
હા, કરી દેતા. આ એટલી બીકણી છે ને, રાખી દો. સોટી જાય સીધી. મોરો ગુગુડિયો છે.
4:30 વાગી ગયા છે, ગાયોના ખાણ થવા મળ્યા છે. જેની યશવી સ્કૂલથી આવી ગયા છે અને પૂરવા રમે છે. અને આજે વરસાદ, કાલે પરમ દિવસ 2 દિવસ સારી વરાપ ગઈ હતી, તો આજે વરસાદ આવી અને બધુંય પલાળી દીધું છે. જો કે ફળિયું તો કોરું થઈ ગયું છે, પણ ગાયોના ઢાળિયા ભીના થઈ ગયા છે. અને હજી જો વાતાવરણ કેટલું ધુમ્મસવાળું અને વાદળછાયું છે. હવે ખબર નહીં, કાલે તો અહાડી બીજ છે એટલે કાલે તો આની કરતાં ડબલ વરસાદ હશે એવું લાગે છે. અને હવે તો 2 દિવસ તો ખેતર જઈને ઘરે આવતા રહ્યા, હવે તો હા વરસાદ થાય પછી જ તે જવાનું છે. જે મેં ખડવાળું બહુ હતું તો લેવાઈ ગયું છે અને બહુ જ વરસાદ આવતો એટલે ખેતરલી ડાયરેક્ટ નીકળી ગયા હતા પોરે. અને પછી તો પલાળતા પલાળતા ઘેર આવ્યા અને આવીને નાહી ધોઈને ખાઈને તરત ઘડીક આરામ કર્યો, કારણ કે હાવ થાક લાગી ગયો હતો. અને આ વાડીમાં જો આપણે ઝીણું ઝીણું ખડ થવા મળ્યું છે. અત્યારે થોડીક વાર વરસાદ રહી ગયો તો મને એમ થયું હું થોડોક વ્યૂ બતાવું કે કેટલો વરસાદ પડ્યો ને આપણે ઉપર જઈને ત્યાં ફરી પાછો શરૂ થઈ ગયો છે વરસાદ. તો આપણે નીચે વયા જઈ અને આપણી ગાયો પણ હવે રાહ જોવે છે. સવારના ગાયો પાસે ગયા નહોતા, કારણ કે વહેલા કામ કરીને નીકળી ગઈ હતી ખેતર બાજુ. તો બધી ગાયો જુઓ. હોનો કંકો, રાધા બેઠી છે, તપસ્વી બેઠી છે. ખેતરમાં ઓલી બાજુ પાણી ભરાઈ ગયું છે, ચકલાઓ માળે છે હજી તો. ગંગાને છે ને હવે હરખું ઊભું રહેવું નથી ગમતું.
ખાણ બે સપાટામાં બધું ખાઈ દે.
હા,
ગા દોની છે આવડિયા આપણે લક્ષ્મી અને છે ને દક્ષા અત્યારે ગા દોવા બેઠી છે ગંગાને.
આપણે ગંગાનું મિલ્કિંગ કરવા, બાકી બધાને આડું ઊભું રહેવાનું પેલવાનને ઘોડે
ગંગાને 8-9 મહિના નથી જાય વિયાણે.
થઈ ગયા. તો વસમાં ગંગા તરવાઈ ગઈ ને એમાં એને દૂધનું બધું સેટિંગ વિખાઈ ગયું છે, તો ફરી પાછી દૂધે ચડવા માંડ્યું છે. ગંગા ઊભી રે. આ જો ઉતાવળી થાય એને એમ કે મારો વારો આવી ગયો.
હા, હું અહીં ઊભો ને એટલે એને ખબર પડી જાય કે આગળ
હા, હંધાઈને પેલા કૃષ્ણ તો બાંગે બાંગ થાય હો.
કૃષ્ણ છે ને આપણી સામે બાંધી છે.
એનો વારો આવી ગયો.
એનો વારો આવી ગયો છે એટલે એને બાંધી દેવો છે આપણે ગોરીને દોઈને. ને ગોરી તો હજી ખાણ ખાય છે ને હવે વારો છે.
વરસાદ હવે કવરાવે એવું લાગે છે.
હા,
જો કે વરસાદ જરૂરી છે, પણ આવો રોજ કવરાવે તો થોડો કવરાવણી કહેવાય.
એવું થોડું હોય, વરસાદ તો રોજ જ હોય, એમાંથી આપણે ટાઈમ નીકળે ત્યારે નેદણી કરવાની હોય.
એ ગાયોને વધારે તકલીફ જો પશુપાલનને પડતી હોય તો વધારે વધારે ચોમાસું ગમે એટલી સુવિધા હોય ને તોય, કારણ કે તકલીફ પડે.
તો યાર જો અહીંયા જો આ ઢેલ કવરાવે છે, ઢેલ ઢેલ તકડ તણી ગઈ. બોલો.
ગંગાનું મિલ્કિંગ થઈ ગયું છે અને વરસાદ જોવો શરૂ થઈ ગયો. તો આવી રીતના ગમે એટલો વરસાદ શરૂ હોય તો આપણે ગાયોનો મિલ્કિંગનો ટાઈમ થાય એટલે મિલ્કિંગ કરવું જ પડે. તો આજે આખા ઢાળિયાનું ક્લીન કરવાનું છે. હજી તો બધું પડ્યું છે ને કેવું પડ્યું છે એ તો બધું દેખાય જ છે વિડીયોમાં. તો આજે આખા ઢાળિયાની સફાઈ કરવાની છે, કારણ કે આ ઢાળિયામાં આવી રીતના રહે તો રાતે ગાયોને બેહવું પણ મુશ્કેલ પડી જાય. એટલા માટે આપણે શરૂ કરી દઈએ ક્લીન કરવાનું. દોવાઈ ગયા છે, ખાણ દેવાઈ ગયા છે, હવે પાવા નીરવાનું પછી પહેલાં તો ઢાળિયું સારું કરવાનું છે. આજ તો આપણે ટ્રોલી સારી કરવાની છે અને ઢાળિયું સારું કરવાનું છે. ચોમાસાની શું કહેવાય આને, રાબ ગોઠણ હામી. આપણા ગઠિયા એમ કે ગોઠણ હામી રાબ છે બેટા તારે ઘેરે. હાલો, વાહિંદુ તો ભરાઈ ગયું છે. હવે પાણી મૂકી પેલા વાળી નાખું, પછી પ્રેસિંગ ધોઈ નાખીએ એટલે બધું ચોખ્ખું થઈ જાય. તો સાંજે પાછી ગાયું બેસી કે
જો અત્યારે આપણે પબુ આખું બધું ધોઈ નાખવાનું છે કમ્પ્લેટ, એટલે ધોવાઈ જાય ને તો સાંજે ગયું નિરાતેથી બેહે, કારણ કે હેઠે બધું થોડુંક કીચડ જેવું થઈ ગયું હતું.
ભીનું થાય પછી હેઠે સાણ ઉતરવા ને
હા, આમ તો આપણે રોજ ન ધોઈ, અઠવાડિયે એક દિવસ ધોઈ, જેથી શું છે કે એને હેઠે ભીનું બહુ વધારે ન રહે. અઠવાડિયામાં એવું થઈ ગયું હોય ને જગ્યા આપણે એને પબુ હરખાઈથી ધોઈ નાખીએ.
કોરું થઈ જાય. આ બધું વયું જાય ને એટલે સાણ ને ચોમાસાનું પાણી ગાયું ન ગમે બહુ, આઘી આઘી વહી જાય.
નહીં
તો ફાઇનલી આપણે 1 કલાકની મહેનત પછી એકદમ મસ્ત ક્લીન ઢાળિયું થઈ ગયું છે અને થોડાક અહીંયા લક્ષ્મીએ અને ગોરીને હેઠે ખાડા છે, તો એનું કામ પણ અત્યારે શરૂ કરી દીધું છે. જ્યારે કામે મંડાય ત્યારે પૂરું કરે, પાર કરે.
તો આપણે અત્યારે ખાડે પૂરી નાખી પછી હેર પછી ટાઈમ રહ્યો ન રહ્યો.
ને ઘણા બધાનું એવું કહેવાનું છે કે આ બેન જ બહુ બોલે છે, તમે હાવ ભોળા છો, તમને કંઈ ખબર નથી પડતી એવું લાગે છે. પણ હાસી હકીકતની વાત કરું ને હું ખાલી ફોનમાં જ બોલું છું, વિડીયામાં જ તે. બાકી વિડીયા એડિટ કરવા, પછી હું કરવું, થંબનેલ લગાડવા, પછી ગાયોનું હેડલિંગ, બ્લડ લાઈન, આ બધું કામ મારું નથી, એનું છે. એટલે કહેવાય ને કે અમુક વસ્તુ એ બોલતા નથી એટલું જ છે, બાકી તમામ હેન્ડલિંગ અત્યારે જે કાંઈ થાય છે ગૌશાળામાં એ બધું ઈ જ કરે છે. હા, હું ખાલી વિડીયામાં બોલી બતાવું છું, એમને જે કાંઈ કીધું હોય, વાત મને કરી હોય જાણ, એ બધું હું બોલું, ઘણી મને એના દ્વારા ઘણી બધી જાણકારી મળે. બાકી ગાયોની શરૂઆત, ગાયોની બ્લડ લાઈન, પછી ગાયોને બોડી ટેક્ચર, આ બધું ઓળખ બોળખ એ બધી એની પાસે છે, મારી પાસે કંઈ છે નહીં. <laughs> આપણે ખાલી વિડીયામાં બોલીએ છીએ જ છે. તો આપણું ઢાળિયું બહુ મસ્ત બની ગયું છે અને એકદમ ક્લીન થઈ ગયું છે. હજી ગાયો આપણી પાણી પીહે અને ખાહે ત્યાં સુધીમાં બધું કોબું હુકાઈ જાહે. અને લક્ષ્મી હેઠે પણ મસ્ત નાખી દીધું છે, ગોરી હેઠે પણ. ગોરી આજ આરામથી બેસે કા ગોરી? અને ગોરી આપણી મિલ્કિંગ કરે એટલે આવું પતલી પડી ગઈ છે. એનું કારણ બતાવો, ગોરી પતલી કેમ પડી ગઈ છે?
ગાય છે ને દુબળી ક્યારે પડે ખબર? જ્યારે વિયાય ને પછી.
હા,
કારણ કે વિયાણ વખતે ખોરાક ઘટી જાય.
હા હા
વિયાણા પછી અને પછી દોવાનું હોય શરૂ.
હા,
એટલે દૂધ પણ એને બનાવવાનું હોય, એટલે શરીર ન બને. હવે એનું શરીર બધું પહેલા કરતાં ઘણું બધું પૂરાઈ ગયું છે.
અને હમ
એટલે જેમ સમય જાય ને, વિયાણ જેમ લાંબુ થાય ને એમ હાવલું એ સડી જાય.
હમ
આપણે એકી ગાયો દુબળી નથી.
હા, પણ હા, અને જે વૈયાણેલી તાજી હોય એ આવી રીતના 2-3 મહિના રે.
એનું કારણ એ છે કે બધી પારેટી થઈ ગઈ. હા,
તો આવું છે બધું ગાયોમાં. આપણે લક્ષ્મી હવે સારી થઈ ગઈ એનું કારણ એ છે કે લક્ષ્મી ગાભણ છે, ગંગા નથી, ઢેલ નથી, ઉમા છે, એવું કંઈક છે. અને છેલ્લે બગલી નથી, ઢેલે છે ગાભણ, અને કંકુ રાધા એ આપણી બધી ગાભણ ગાયું છે. તો બસ મસ્ત ઢાળિયાનું કામ થઈ ગયું છે અને હવે ટાશનું પૂરવાનું કામ શરૂ છે. અને વાતાવરણ અને વાદળા જુઓ કેવા વાદળા છે.
જ્યારે આપણી આ લક્ષ્મી ગાય વિયાણી ને ત્યારે ખબર કેટલી દુબળી પડી ગઈ હતી? અને બધાની વારંવાર કમેન્ટ આવતી કે ભાઈ, તમારી ગાયો બહુ દુબળી.
હા, બધું.
દુબળી નથી અમારી ગાય. જ્યારે વિયાણી હતી ત્યારે પીડાણી હતી. એટલી પીડાણી હતી ને કે આપણને દુઃખ જોઈ નતા શકતા. આપણે વિડીયો પણ છે આપણે ચેનલમાં. પછી ગાય દુબળી પડી ગઈ કે નહીં?
તોય આપણે ડિલિવરીનો વિડીયો નતો લેવાનો, આપણે એના ટેન્શનમાં હતા ને બધા.
નતો લેવા, ટેન્શનમાં હતા એટલે પૂરો વિડીયો નતો લીધો. પછી ધીમે ધીમે જો કેટલી સારી થઈ ગઈ, એકદમ ફર્સ્ટ ક્લાસ.
ઓય,
આને હું
આનું તોફાન જુઓ.
એટલે ઘણીવાર છે ને બધા લોકોને એવું થતું કે આવડા પેન ગાય દુબળી કેમ એમ. એક ગાયને બતાવી હોય તો બીજી ગાયો જોઈ ન હોય. બાકી જે આપણા રોજ વિડીયો જોતા એને ખબર જ હોય કે આપણી ગાય દુબળી ન હોય. આપણે એટલું કમાઈ છીએ તો દોઢ દૂધ પોણું અને ખવડાવી દઈએ આપણે.
પોણા ભાગનું.
એટલે ગાય આપણે દુબળી ન રહેવા દે. ગાય આપણે આંગણે દુબળી હોય ને તો આપણને ગોઠે નહીં.
હા, આમ પણ ગાય વૈયા પછી એને દોતા હોય ત્યારે ત્રણ પાંહળા બતાવવા જરૂરી હોય છે. જે અહીંયા પાંહળા હોય છે ગાયને, એ ત્રણ પાંહળા બતાવવા જરૂરી હોય છે, તો એ ગાયને દૂધે હોય અને બધી રીતે કેલ્શિયમ ને કાંઈ ઘટે નહીં એવું થાય. તબિયત પણ સારી રહી ગાયની, એટલા માટે. આપણને એમ લાગતું આ ટાસની ઓલા ઢાળે એમ જરૂર પડશે, પણ ત્યાં તો થઈ રહ્યું છે. હવે આ વાપરવા થાય સોમાં.
હજી ના જરૂર પડશે જ તે હજી. તો એ કહેવાનું હતું કે ભાઈ, ગાય દુબળી હોય ને વિયાણા પછી એ ગાય જ દૂધ કરી શકે.
હા,
ત્રણ પાંખડા દેખાતા હોય ને જેના, એ ગાયને દૂધ હોય. બાકી લોયા ગાય ફૂલ હોય ને એ વિયાણા પછી દૂધ ન આપે.
એને દૂધ ન હોય. હા.
એટલે સમજી જવાનું, વિયાણા પછી જે ગાય થોડીક દુબળી પડેલી હોય એને દૂધ વધારે હોય.